નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે મિક્સ ટોક્સમાં મળ્યા છીએ અને બોલિવૂડમાં જે આજકાલ એક ઘમાસાણ ચાલી રહ્યું છે એના ઉપર પ્રકાશ ફેંકીશું. જો કે થંબનેલમાંથી બધું જાહેર કરી જ દીધું છે, પણ તેમ છતાં આપણે એને અત્યારે ડિટેલમાં જોઈશું કે વાર્તા આખી શું છે. આ બધું આપણે શરૂ કરીએ એ પહેલાં એક નાનકડી વિનંતી જે હું કાયમ કરું છું કે જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંયા બોલિવૂડ, ગુજરાતી ફિલ્મો અને બીજી જે આપણા સમાજને સ્પર્શ કરતા વિષયો પર આપણે એનાલિસિસ અને ઇન્ફોર્મેટિવ વિડીયો રજૂ કરીએ છીએ, તો તમને જરૂર ગમશે. જો તમે અહીંયા વારંવાર આવો છો ને હજી સુધી તમે આળસ રાખ્યું છે કે જવા દો ને, વિડીયો તો દેખાય છે ને ટાઈમલાઈન ઉપર, આપણે જોઈ લઈશું, સબસ્ક્રાઈબ કરવાની શું જરૂર, તો પણ સબસ્ક્રાઈબ કરો. કારણ કે શું છે, જો તમે બટન દબાવશો ને તો તમને નોટિફિકેશન તરત મળી જશે. કરી દીધું સબસ્ક્રાઈબ? તો ચાલો આજે આપણો વિડીયો ચાલુ કરીએ. સંદીપ રેડ્ડી વંગા, વાંગા નહીં વંગા, એ બહુ કહેવાય ને કે બહુ નીચેથી એ ઉપર આવેલા ડિરેક્ટર છે. એમની કબીર સિંહ, ત્યાર પછી એનાથી પણ એક 2, 4, 5 લેવલ ઉપર એનિમલ, અને એનિમલ પતી પછી તરત જ એમણે કીધું હતું કે ભાઈ હું એક સ્પિરિટ નામની મૂવી બનાવીશ જેમાં પ્રભાસ હશે. એ વસ્તુ આ જાહેરાત પછી બહુ તરતથી ચાલુ થઈ ગઈ હતી. અને સંદીપ રેડ્ડી વંગા જે છે ને એ આંધ્રપ્રદેશ, તેલંગાણા એ સાઈડના છે અને ત્યાં પ્રભાસનો ક્રેઝ પણ જોરદાર છે. એક્ટિંગ ભલે ગમે તેવી હોય અથવા તો એક્ટિંગ ના પણ કરતો હોય, પણ ક્રેઝ છે એ તો છે. તો લોકો એવું ત્યારે કહેતા હતા કે જ્યારે આ બે જણા ભેગા થશે ને ત્યારે બહુ મજા આવશે અથવા તો તોડી નાખશે બધું. અને એવું ખરેખર થયું આ સ્પિરિટમાં જ્યારે પ્રભાસને સાઇન કરવામાં આવ્યો. થોડા સમય પછી દીપિકા પદુકોણને પણ મેઇન લીડ હિરોઈન તરીકે સાઇન કરવામાં આવી. આ બહુ મહત્ત્વનો વાક્ય છે, કારણ કે જ્યારે તમે સાઇન કરો ત્યારે જે કંઈ કોન્ટ્રાક્ટ હોય એની તમે જે કોઈ શરતો છે એની સાથે તમે એગ્રી છો એવું માની લેવામાં આવે છે, એવું કાયદો પણ માને છે. તમે ન માનતા હો તો સાઇન થાય એ પહેલાં તમારે તમારા વાંધા વચકા કે જે એડિશન કે ડિલિટેશન કરવું એ કરી દેવાનું હોય. આ સામાન્ય સમજ છે.
સમાચાર એવા આવ્યા થોડા સમય પહેલાં કે દીપિકા પદુકોણે સ્પિરિટ છોડી દીધી. કેમ છોડીએ તો પછી આપણા જેવા બધા ખણખોદ ચાલુ કરી જ દે. તો ખણખોદ કરતાં એવી ખબર પડી કે દીપિકાએ અમુક શરતો મૂકી જે સંદીપ રેડ્ડી વંગાને બિલકુલ પસંદ ના આવી. તો કઈ હતી આ શરતો એ જોઈએ. પહેલી શરત તો એ કે હું 8 કલાક કામ કરીશ દિવસના. ઇન્ડસ્ટ્રીના જાણકાર લોકો એવું કહે કે જ્યારે તમે 8 કલાક કમિટ કરો છો, that means તમે ટોટલ તો 6 જ કલાક કામ કરો છો. કદાચ આ હું એવું માનું છું કે મેકઅપ આવે એટલે એના કલાક ચાલુ થાય સેટ ઉપર, પછી મેકઅપ કરે ને મેકઅપ ઉતારે ને જે કંઈ છે સ્ક્રિપ્ટ વાંચે વોટેવર, એમાં 2 કલાક આવવા જવાના થઈ જાય, એટલે ઇફેક્ટિવલી તમારા 6 કલાક થયા. પ્લસ 90 કે 100 દિવસમાં શૂટિંગ મારું પતાવી દેવાનું એવું દીપિકાએ કીધું. ત્યાર પછી જો શૂટિંગ વધશે આગળ તો હું એના પર ડે પ્રમાણે લઈશ. આ પ્રમાણે 20 કરોડની તો વાત થઈ જ ગઈ હતી. એક સમાચાર એવા પણ આવે છે કે દીપિકાએ એ 20 કરોડના પછી 40 કરોડ માગ્યા. હવે મેં કીધું એ પ્રમાણે સંદીપ રેડ્ડી વંગા જે છે એ તો બહુ નીચેથી ઉપર આવેલો, મહેનત કરીને આવેલો, એટલે એવું નથી કે બીજા બધા મહેનત નથી કરતા, પણ આ એકદમ મધ્યમ વર્ગમાંથી આવેલો વ્યક્તિ છે ને એના અમુક એથિક્સ છે. તમે એનિમલ પછી સંદીપ રેડ્ડી વંગાના જેટલા પોડકાસ્ટ જોઈ શકો એટલા જુઓ, એમાં એના રિયલ સ્વભાવની ખબર પડે છે કે જે એ અંદર છે એવા જે બહાર છે. હવે આવો વ્યક્તિ દીપિકાની આવી કોન્ટ્રાક્ટ સાઇન થઈ ગયા પછીની શરતો કેવી રીતના માને? એટલે એમણે તો બોસ ના પાડી કે ભાઈ આવું તો પોસિબલ નથી, તમારે રહેવું હોય તો રહો, નકર નીકળો, એમ કરીને દીપિકાને કાઢી મૂકી. હવે બોલિવૂડ માટે દીપિકા બહુ મોટું નામ હશે, પણ સંદીપ રેડ્ડી વંગાની એક ખૂબી કહો અથવા તો એમના પ્લસ પોઈન્ટ એ એવો છે કે બોલિવૂડની આધારે એ એમનું કેરિયર જાય એવું નથી, કારણ કે એ ઓલરેડી એ તેલુગુ ઇન્ડસ્ટ્રીના બહુ મોટા ડિરેક્ટર તરીકે પંકાઈ ગયા છે. એટલે બોલિવૂડના બધા એક્ટર એમનો બોયકોટ કરે ને તો બી એ એમનું ફિલ્મ એ બનાવતા રહેશે ને એ આવી એનિમલ કક્ષાની જ મૂવીઝ બનાવતા રહેશે. એટલે એમને તો એ કોઈ વાંધો જ નહોતો કે દીપિકા જાય કે રહે. દીપિકા ગઈ એટલે એલેજેડલી કહેવા પ્રમાણે કાઢી મૂકવામાં આવી. એના 2 કે 3 દિવસ પછી તૃપ્તિ ડિમરીને એના સ્થાને સાઇન કરવામાં આવ્યું અને સંદીપ રેડ્ડી વંગાએ પોતાના સોશિયલ મીડિયામાં એની જાહેરાત પણ કરી. હવે અહીંયા ખેલ ચાલુ થાય છે. એવું કહેવામાં આવે છે કે દીપિકાએ, એવો કહેવામાં આવે છે, આ આપણું વાક્ય નથી, કે દીપિકાના સમર્થક જે કોઈ છે પીઆર, એ લોકોએ એવું શરૂ કર્યું કે ભાઈ આ ફિલ્મમાં બહુ બોલ્ડ સીન છે. એવું ના કીધું કે એટલે દીપિકાએ છોડી.
તમે જુઓ, એનિમલમાં તૃપ્તિ ડિમરીએ બોલ્ડ સીન આપ્યા હતા અને એટલે એને આમાં લેવામાં આવી છે દીપિકાના સ્થાને. આવો એક નેરેટિવ ઊભો કરવાનો પ્રયાસ થયો. એને કારણે શું થયું કે તૃપ્તિ ડિમરી તો આવી જ મૂવી કરે છે એવું એક ચિત્ર ઉપસાવવામાં આવ્યું અને એને ડાઉનગ્રેડ કરવામાં આવી કે ભાઈ, દીપિકા તો આવો સીન ના કરે, તૃપ્તિ ડિમરી કરે એટલે એને લીધી. આ જાતનો એક નેરેટિવ ઊભો કરવામાં આવ્યો. બીજો એક આરોપ એવો છે વંગાની ટીમ તરફથી કે જ્યારે તમે કોન્ટ્રાક્ટ સાઇન કરો ત્યારે તમે એના સિક્રેટિવ ક્લોઝ પણ તમે માનવા પડે છે, એટલે કે જે સ્ટોરી છે, લોકેશન્સ છે, ક્યાં શૂટિંગ થવાનું છે, આ બધું ડિટેલ જે હોય એ પણ તમારે વાત તમારા પૂરતી જ રાખવાની હોય છે. પણ because Deepika હવે નીકળી ગઈ એટલે ક્યાંકથી વાત એની લીક થઈ કે સ્ટોરી તો કંઈક આવી છે. આખે આખી સ્ટોરી લીક નથી થઈ, પણ કંઈક એના મુદ્દાઓ કહી દેવામાં આવ્યા છે. એટલે દીપિકાને પર આરોપ એવો લાગ્યો કે એણે આ સ્ટોરી લીક કરી. આ પણ એક રીતના કહેવાય તો બહુ એથિકલી રોંગ વસ્તુ છે. હવે આટલું બધું થાય પછી મેં કીધું, અગેન કહીશ કે સંદીપ રેડ્ડી વંગા પ્રકારના વ્યક્તિને તો એ સહન જ ન થાય. એટલે એણે એક્સ ઉપર અને ઇન્સ્ટા ઉપર ને બધે પોસ્ટ એક મૂકી છે કે આ જ છે તમારું ફેમિનિઝમ, આ જ છે તમારું પ્રોફેશનલિઝમ. કારણ કે આમાં શું છે કે જ્યારે હિરોઈન કે કોઈ એક્ટ્રેસ સાથે એને એવું લાગે કે મને શું કહેવાય, અન્યાય થયો છે, અથવા ભલે એણે કોઈ એવું પગલું ભર્યું હોય જેનાથી કોઈ પ્રોડક્શન હાઉસને અન્યાય થયો, પણ જ્યારે કોઈ સ્ત્રી સાથે આવું થાય ને ત્યારે એમ કે ભાઈ, હું તો સ્ત્રી છું ને એટલે મારી સાથે લોકો આવું કરે છે. એટલે ફેમિનિઝમના જે કોઈ લોકો હોય એ પછી તૂટી પડે અને જે મેઇન મુદ્દો એ દબાઈ જાય. પણ અહીંયા જે સંદીપ રેડ્ડી વંગા છે, જે લેફ્ટ સેક્યુલર સામે બે ધડક બોલતા હોય છે, એમને માટે ફેમિનિસ્ટ તો કોઈ એ આવતા જ નથી. અને એનિમલની સ્ટોરી આપણે જોઈ જ છે, સંપૂર્ણપણે પુરુષવાદી, કોઈ પણ જાતની શરમ વગર. એટલે આ વ્યક્તિને કોઈ ફેર પડવાનો નથી. પણ આ બધી આખી વાર્તા પરથી આપણે એ જાણીએ કે બોલિવૂડની સ્તર, ત્યાંના લોકોનું સ્તર કેટલું નીચે જતું રહ્યું છે, કેટલી હદ સુધી એ લોકો જઈ શકે છે પોતાનો કક્કો સિદ્ધ કરવા માટે. આ તો સારું છે, મેં કીધું એ પ્રમાણે કે સંદીપ રેડ્ડી વંગા ફર્મ છે, એમને બોલિવૂડના ટેકાની જરૂર નથી, એટલે આવું બોલ્ડ ફિલ્મ નહીં, બોલ્ડ કદમ, પગલું ઉઠાવી શક્યા. તમને શું લાગે છે કે આ આખા એપિસોડમાં તમને કોની ભૂલ અથવા વાંક લાગે છે, અથવા તો તમારી વિચારણા આ બાબતે શું છે, એ મને નીચે કમેન્ટમાં જરૂર જણાવજો. બાકી આપણે અહીંયા જુદા જુદા વિષયો સાથે અને ખાસ કરીને ગુજરાતી ફિલ્મના રિવ્યૂ માટે તો આપણે મળતા જ રહીએ છીએ અને મળતા રહેવાના પણ છીએ. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. મેં શરૂઆતમાં જેમ વિનંતી કરી એ પ્રમાણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ફરીવાર મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.